રાજકોટના ઉપલેટા શહેરમાં ચોક ફળિયા વિસ્તારમાં મચ્છી માર્કેટ નજીક એક મકાન ધરાશાયી થયું. આ ઘટનામાં બે મહિલાઓ દટાઈ, જેમાંથી એક મહિલાનું મોત થયું અને બીજીને ઈજા પહોંચી. ઘટનાની જાણ થતાં તંત્રે કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી અને મહિલાઓને બહાર કાઢી બંનેને હોસ્પિટલ ખસેડાયા, જ્યાં એક મહિલાને તબીબે મૃત જાહેર કરી. રાજકોટના ગોંડલમાં બન્ની ગજેરાના વિવાદાસ્પદ વિડીયો બાદ તેને પાસા હેઠળ વડોદરા જેલમાં ધકેલાયો. ખોડલધામના ચેરમેન નરેશ પટેલને પણ તેના તાજેતરના વિડીયોમાં ટાર્ગેટ કરાયા. બન્ની ગજેરાએ સોશિયલ મીડિયા પર રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા અને વિશાલ ખૂંટ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરી. જિલ્લા કલેક્ટરે પાસાની અરજી મંજૂર કરતા તેની ધરપકડ કરી જેલમાં મોકલાયો. દાહોદના મંડોર લુખડિયા વિસ્તારની ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની, જે હાલ લીમખેડાની મોડર્ન સ્કૂલમાં ચાલે છે. સાંજના ભોજન બાદ વિદ્યાર્થીનીઓને ઉલટી અને ગભરામણ થતા અફરાતફરી મચી. શરૂઆતમાં બાર વિદ્યાર્થીનીઓને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા લીમખેડાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. મોડી રાત્રે ફૂડ પોઈઝનિંગની અસરથી કુલ સાઠ વિદ્યાર્થીનીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી.